નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો કે તારીખ છે મિત્રો 10 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે સોમવારના રોજ મિત્રો. લાલ મરચાં જે સૂકા લાલ મરચાં જે કહેવાય આપણે ગોંડલિયા મરચાં, તેનું ગોંડલિયાર્ડમાં જે શુભ મુહૂર્ત હતું મિત્રો. અને શુભ મુહૂર્તમાં જ મિત્રો પહેલાં વકલમાં મુહૂર્તના તમે જોયો 8001. તો નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. હું તમારો મિત્રો એબી કિસાન આજે તમારી સામે લાઈવ આવ્યું એનું કારણ એ છે મિત્રો, આજે આપણે મરચાંનું ઓપનિંગ હતું મિત્રો. તો આપણે મરચાંના ઓપનિંગમાં તો પહોંચી નથી શક્યા, પણ મરચાંના 8000 ને માથે 1 રૂપિયાના ભાવ બોણીમાં કાઢ્યા છે તે મરચું તમને બતાવી દઉં અને મરચાંમાં કેવું બજાર છે તેના વિશે થોડીક વાત કરી મિત્રો. તો મરચાંમાં બજાર આ વખતે શરૂઆતી બજાર થોડુંક સારું રહે એવું પોઝિશન લાગી રહી છે મિત્રો. અને તો હરાજીનું ભાવ તમને દેખાડીશ અને કયો મરચું 8001માં વેચાણું તે પણ તમને દેખાડું. ચાલો જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના ભાવ. રૂપિયાના ભાવ કાઢ્યા છે. આ ટાઈપનું મરચું હતું, 8001 રૂપિયાના ભાવ કાઢ્યા હતા મિત્રો. સારી ક્વોલિટીનું ને મરચું હતું. 8001 મુહૂર્તનો ભાવ છે મિત્રો. બે ભારીનો વકલ છે, તેનો ભાવ છે 8001 રૂપિયામાં કાઢેલો હતો. અને આગળ હરાજીનું કામકાજ ચાલે તો આપણે ત્યાં પણ જશે, ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે. અત્યારે
સાનિયા સાનિયા.
આ માલના 2151 રૂપિયાના ભાવ છે. તેને સાનિયા મરચું છે 2151 રૂપિયા. આમાં આ ટાઈપના ડાગી મિક્સમાં છે મિત્રો અને લાલ મરચું મિક્સમાં છે. સુકાઈ ગયું સારું છે, હવા નથી આની અંદરમાં. આ મરચું મિત્રો એક વેચાણું છે, 29 રૂપિયા વેચાણું છે. 2901 રૂપિયાનું આ પણ સાનિયા મરચું છે. 2901 રૂપિયાનો ભાવ છે ને સાનિયા મરચું છે 2901 રૂપિયાનો ભાવ છે. 2901 રૂપિયામાં વેચાણું છે. 3301 રૂપિયામાં રેવા મરચું વેચાણું છે મિત્રો. અને લેવાવાળી પાર્ટી આપણી બાજુમાં ઊભી છે મિત્રો. આપણે પૂછી કેવો બજાર છે. ભાઈ, તમારું નામ બોલો ને.
મહાકાલ ટ્રેડિંગ હર્ષદભાઈ.
અને આ મરચું શું ભાવે લીધું?
3301 રૂપિયા.
તમને આજે મરચુંની બજાર ખુલ્લી કેવું લાગ્યું? આજે
બહુ બજાર સારું છે હો.
બજાર સારું હોય. ખેડૂતને શું કહેવા માંગો છો? કંઈ કહેવા માંગો છો?
ખેડૂતને તો એવું કહેવા માગી છે કે સારામાં સારો માલ આવશે એના ભાવ આવશે.
પણ એટલા બધા હુકવાઈ
2801 રૂપિયાનો ભાવ થયો છે. 2801 રૂપિયાનો ભાવ થયો છે અને રેવા મરચું છે મિત્રો, 2801 રૂપિયાનો ભાવ છે. તમે જો રેવા મરચું છે, સારી ક્વોલિટીનું, 2801 રૂપિયાનો ભાવ થયો છે રેવા. 3651 રૂપિયાનું. કી ગામનું હે?
આ છે વેજા ગામ.
અને કઈ જાય છે?
આ બીજું છે, ઓજ જ નથી.
આ રેવા જાય છે અને 3651 રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો, શ્રીહરી પેઢી છે મિત્રો અને સારી ક્વોલિટી છે. તમે જોઈ શકો છો, ઓઝત છે, ઓઝત.